ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. જે ઓખા થોડાક દિવસ પહેલા બંધ હતું અને કંઈક ને કંઈક ઓખામાં જે ઓખા ગામ જે બંધ કરવામાં આવ્યું હતું, ખાસ આપણી સાથે ડાલડા બંદર અને જે ઓખાની અંદર માછીમારી સાથે વ્યવસાય સાથે સંકળાયેલો છે, કંઈક ને કંઈક જ્યાં માથાકૂટો હતી, તો આપણી સાથે અહીંયા આગેવાન મનોજભાઈ મોરી છે. મનોજભાઈ, ખાસ જે આજના જે આવેદન આપવામાં આવ્યું છે, શું કહેશો એ બાબતે આપ?
હવે અમારે અ, ઓખામાં લગભગ એસી ટકા લોકો મતલબ આખા ગુજરાતમાંથી માછીમારીના વ્યવસાય માટે આવેલા છે. એમાં સમજી લો બોટોમાં આવે છે, દંગામાં આવે છે. હવે લોકો અમુક એવા તત્વો છે કે નાની મોટી કંઈ પણ ઇસ્યુ થાય તો લોકો સાથે મારામારી, પાંચ દસ ભેગા થઈને લોકો સાથે મારામારી કરી લે, એટલે બધા ભયનો માહોલ છે બંદરમાં. તો આ માટે અમે ગવર્મેન્ટને એવી રજૂઆત કરીએ કે આના માટે કંઈક સ્ટ્રિક્ટ પગલાં લેવાય અને નવા ક્યારેય પાછળથી આવું નવો પ્રશ્ન ઊભો ન થાય એવી અમે વિનંતી કરવા માટે આવ્યા છીએ.
ખાસ જે શું બનાવ બન્યો હતો ત્યાં?
એક અ, અમારા જે ભાઈ હતા એની સાથે ગાડીની અ, આગળ પાછળ બાબતમાં કંઈક નાનો મોટો ઇસ્યુ થયો અને એમાં દસ પંદર જણાએ સામે ભેગા થઈ અને મારામારી કરી. હવે એમાં એક અમારા બીજા માણસ હતા કે જે છૂટા પાડવામાં હતા, પણ અ, એને છૂટા પાડવાના દસક મિનિટમાં હેવી એટેક આવી ગયો અને એ દલિત સમાજમાંથી છે. તો આ માટે યોગ્ય કાર્યવાહી ગવર્મેન્ટ કરે એવી અમને આશા છે.
તો આપણી સાથે અહીંયા દલિત સમાજના આગેવાન મોહનભાઈ ગોયલ છે. મોહન મોહનભાઈ, જે ઓખામાં જે બનાવ બન્યો હતો, આપના સમાજની લાગણી દુભાણી જે આવેદન આપવા આવ્યું, શું કહેશો એ બાબતે?
ઓગણત્રીસ તારીખના રાત્રે જે આ બનાવ બન્યો છે સાંજે, એમાં ભાઈ પ્રદીપભાઈ, પ્રદીપભાઈ શું નામ છે છોકરાનું? પ્રફુલભાઈ, પ્રફુલભાઈને એમ કે હાર્ટ એટેક આવી ગયો એવું આપણું આ બધાનું માનવું છે. પણ અમારી થોડીક એવી માંગણી છે કે આનું ફરીથી પોસ્ટમોર્ટમ થાય અને તટસ્થથી તપાસ થાય અને ખરેખર શું થયું છે એ જાણવા માટે અમે આવેદન આપ્યું છે. બસ આના માટે છે. એના.